અને તમને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે મિત્રો આજના વિડીયોમાં અમે તમારા માટે ખૂબ જ જબરદસ્ત ઉપાયો લઈને આવ્યા છીએ જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકશો અને માતા લક્ષ્મી ખુદ કહે છે કે જે લોકો આ ઉપાયો કરે છે તેમના જીવનમાં હું ખુદ બિરાજમાન થાઉં છું તે માટે આ માહિતી જાણવી આપણા માટે ખૂબ જ જરૂરી છે તે માટે તમને બધાને વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો આની સાથે જ આ ઉપાયો એકદમ ઘરેલું છે અને આસાન પણ છે જે તમે આસાનીથી ઉપાય કરી શકો છો અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે કોઈ પણ જાતિના લોકો આ ઉપાય કરી શકે છે કારણ કે આ ઉપાયો આપણા ધર્મશાસ્ત્રોમાં લખેલા છે અને માતા લક્ષ્મી કોઈ પણ ભેદભાવ નથી રાખતા જે લોકો આ ઉપાય કરે છે તેમના પર દેવો કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી રાખતા બધા લોકોને સરખું ફળ આપે છે આની સાથે જ તમે આસાનીથી તમારા જીવનમાં આ ઉપાયને કરી શકો છો અને તેનો કોઈ પણ પર્ટિક્યુલર દિવસ પણ નથી બનાવવામાં આવ્યો મિત્રો તમે કોઈ પણ દિવસે અથવા તો કોઈ પણ સમયે આ ઉપાયને કરી શકશો કારણ કે આ ઉપાય તે કોઈ પણ દિવસ માટે નથી બન્યો કે તમે આજે જ તે કરી શકો અથવા તો કોઈ પણ એવા શુભ દિવસે જ કરી શકો તેવો કોઈ પણ પ્રકારનો આ ઉપાયમાં નથી ગમે ત્યારે તમે તમે ઈચ્છો ત્યારે આ ઉપાયને કરી શકો છો જો જીવનમાં ધન સુખ સમૃદ્ધિ લાવવા માંગતા હોય તો તમે આ ઉપાયને જરૂર કરી શકો છો મિત્રો આજે અમે તમને જે ઉપાય જણાવવાના છીએ તે ઉપાય ફટકડીને લગતો ઉપાય છે તમે ફટકડીની મદદથી આ ઉપાય કરી શકો છો મિત્રો ઘણા લોકોએ ફટકડીનું નામ સાંભળ્યું હશે અથવા તો ઉપયોગમાં ફટકડી લેતા હશે ઘણા ખરા ઉપાયોમાં હશે અને મિત્રો ઘણા લોકોએ ફટકડી જોઈ ન હોય તો તે લોકોએ કરિયાણાની દુકાને જઈને ફટકડી લેવી જોઈએ કારણ કે તે ફટકડી આસાનીથી કોઈપણ કરિયાણાની દુકાનના સ્ટોર પર મળી રહે છે મિત્રો ફટકડીને તમે તમારા ઘરમાં સ્ટોર પણ કરી શકો છો ઘણા લોકો પાણીને સાફ કરવા માટે ફટકડીનો ઉપયોગ કરે છે કારણ કે ફટકડી તે નકારાત્મક શક્તિને દૂર કરે છે અને પાણીને શુદ્ધ રાખે છે મિત્રો આજે જે અમે તમને ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે ફટકડીને લગતો ઉપાય છે જે તમે કરી લેશો તો તમારા જીવનમાંથી નેગેટિવિટીને દૂર કરશે અને તમારા જીવનમાં સકારાત્મકતા એની સાથે અને મિત્રો એક ખાસ વાત જણાવી દઉં કે ફટકડીના કેટલાય ટોટકાઓ પણ કરવામાં આવે છે એટલે કે તેના ઉપાયો પણ કરવામાં આવે છે અને મિત્રો તે ખૂબ જ ફાયદાકારક સાબિત પણ થાય છે તો તમે આ ઉપાયો કર્યો છો તો માતા લક્ષ્મીજી પણ તમારાથી પ્રસન્ન થાય છે તે માટે તમારે જરૂરથી આ ઉપાયો કરવા જોઈએ ઘણા લોકો પોતા મારવાના પાણીમાં પણ ફટકડીનો ઉપયોગ કરે છે કારણ કે તેનાથી ઘરમાં રહેલી અશુદ્ધિઓ બહાર જતી રહે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે તે માટે તમારે પણ ફટકડીનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો જે ઉપાય આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું તે ઉપાય કરીને કોઈ પણ પ્રકારનો સાઈડ ઇફેક્ટ નથી થતો મિત્રો સૌથી પહેલાં જો તમને ખરાબ સપના આવતા હોય અથવા તો રાત્રે જો તમને ઊંઘ ન આવતી હોય અથવા તો જો તમારા ઉપર કોઈ એવી સમસ્યા છે તો મિત્રો તમારે શું કરવાનું છે તો તેના ઉપાય માટે તમારે એક ફટકડી લેવાની છે ત્યારબાદ તમારે એક કાચનો ગ્લાસ લેવાનો છે પછી તમારે કાચના ગ્લાસમાં પાણી ભરીને તેની અંદર ફટકડી નાખવાની છે આની સાથે મિત્રો તમે ખાસ ધ્યાન રાખજો કે તમારે આ પાણીને પીવાનું નથી અથવા તો જે કોઈ પણ વ્યક્તિને ખરાબ સપના આવતા હોય તેમની સાથે ખરાબ થતું હોય તમારું બાળક રાત્રે ઊંઘી ન શકતું હોય અથવા તો તમને ખરાબ સપના આવતા હોય તો તમારે તેમના બેડ નીચે આ પાણીનો ગ્લાસ ભરીને રાત્રે રાખી દેવાનો છે ત્યારબાદ તમારે સુઈ જવાનું છે અને જો તમે બેડ નીચે ન રાખી શકતા હોય તો તમારે આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ તમે આ ગ્લાસ ભરેલો રાખી શકો છો મિત્રો તમે જેના માટે આ ઉપાય કરો છો ત્યારબાદ સવારે ઉઠીને તેના માથા ઉપરથી આ લોટાને ત્રણ વાર ઉતારી લેવાનો છે અથવા તો જો તમે કોઈ બીજા માટે કર્યો હોય તો તમારા બાળક માટે તમે કર્યો હોય તો તેના માથેથી પણ તમારે ત્રણ વખત આ ઉતારી લેવાનો છે ત્યારબાદ તમારે આ પાણીને બાથરૂમમાં જઈને ફેંકી દેવાનું છે અથવા તો જ્યાં પાણીનો પ્રવાહ થતો હોય તે જગ્યાએ તમારે આ પાણીને ફેંકી દેવાનું છે જેવી રીતે તમે મીઠાનો ટોટકો કરો છો અથવા તો ઉપાય કરો છો તેવી જ રીતે તમારે આનો પણ ઉપાય કરવાનો છે અને તમારે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે તમારે આ ઉપાયને સતત ત્રણ દિવસ સુધી કરતો રહેવાનો છે મિત્રો તમે કોઈ પણ દિવસથી આ ઉપાય કરવાની શરૂઆત કરી શકો છો એટલે કે તમે ત્રણ દિવસ સુધી આ ઉપાય કરો છો ત્યાર પછી તમે જોશો કે તમને રાત્રે ખરાબ સપના આવવાના બંધ થઈ ગયા છે અથવા તો તમારી આજુબાજુમાં રહેલી નકારાત્મક શક્તિ દૂર રહેવા લાગે છે તમારે માત્ર આ ઉપાય કરી નાખવાનો છે તો તમારા ઉપર જો કોઈએ કાળા જાદુ કરાવ્યો હોય તો તે પણ દૂર થઈ જશે અને તમને ખરાબ સપના આવતા હોય તો તેનું પણ સમાધાન થઈ જશે અને તમને ઊંઘ પણ સારી આવશે મિત્રો આગળનો ઉપાય જણાવીએ તે પહેલા જે લોકો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો વિડીયોને લાઈક કરી દેજો અને હજુ સુધી જો તમારા મિત્રો સાથે શેર ન કર્યો હોય તો શેર પણ કરી દેજો જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો તો ચાલો માહિતીને શરૂ કરીએ મિત્રો જો તમારી કોઈ પણ દુકાન હોય જો તમે કોઈ પણ ધંધો ચલાવતા હોય અથવા તો જો તમારો કોઈ બિઝનેસ હોય અથવા તો તમે કોઈ નાનો અમથો વેપાર કરી રહ્યા હોય તો તમારું બરાબર રીતે કામ ન ચાલી રહ્યું હોય અથવા તો તમારો ધંધો ચાલતો ન હોય અને કોઈ પ્રોબ્લેમ આવી જતા હોય તમને એવું લાગી રહ્યું છે કે આ જગ્યા પર વાસ્તુ દોષ થઈ ગયું છે અથવા તો કોઈને ખરાબ નજર પડી ગઈ છે નેગેટિવિટી આવી ગઈ છે અથવા તો કોઈ પણ દોષ હોઈ શકે તમને જો એવી શંકા થઈ રહી હોય આની સાથે જ મિત્રો આવી સમસ્યા તમારા ઘરમાં પણ થતી હોય તો મિત્રો તમને એવું લાગી રહ્યું છે કે તમારા ઘરમાં પૈસાની આવક હવે ધીમે ધીમે કરીને ઓછી થવા લાગી છે અને તમારા ઘરમાં ખૂબ જ પૈસાની આવક છે પરંતુ એ પૈસા નથી ટકતા અથવા તો ક્યારેક પૈસાની આવક બંધ થઈ ગઈ હોય ઘરમાં નેગેટિવિટી ઘર કરી ગઈ હોય અને તમને એવું લાગી રહ્યું છે કે કોઈને ખરાબ નજર તમારા ઘર ઉપર પડી રહી છે અથવા તો જો તમારું મન ઘરમાં ન લાગતું હોય ઘરના લોકો વચ્ચે હંમેશા લડાઈ રહેતા હોય પૈસાને લઈને લડાઈ ઝઘડાઓ રહેતા હોય અથવા તો ઘરમાં હંમેશા એકબીજા સાથે લડાઈ ઝઘડાઓ ચાલતા હોય તો તમારે તેના ઉપાય માટે એક નાનકડો ફટકડીનો ટુકડો લેવાનો છે ત્યારબાદ તમારે તે ફટકડીના ટુકડાને એક તપેલીમાં નાખીને તેમાં તમારે પાણી નાખી દેવાનું છે અને તે તપેલીને તમારે ગેસ ઉપર મૂકવાની છે અને તમે તેને ગરમ કરવાની છે અથવા તો તમે ફટકડીનું ચૂરણ બનાવીને ત્યારબાદ પાણીની અંદર નાખીને ગરમ કરી શકો છો અથવા તો તમે ટુકડો નાખીને પણ તેને ગરમ કરી શકો છો ત્યારબાદ તમારે તે પાણીને ઉકાળવાનું છે મિત્રો જ્યારે તમે ઉપાય કરવા જઈ રહ્યા છો તેના એક દિવસ તમારે આ વસ્તુ કરવાની છે અથવા તો તમે જે દિવસે ઉપાય કરો છો તે દિવસે પણ આ પાણીને આવી રીતે ઉકાળી શકો છો જો તમે ઓફિસમાં આ કરવા જઈ રહ્યા છો તો તમારે એક દિવસ પહેલા જ પાણીને ઉકાળવું જોઈએ હવે તમારે શું કરવાનું છે તો તેમાંથી તમારે થોડું પાણી લેવાનું છે ત્યારબાદ જ્યારે પણ તમે તમારી ઓફિસમાં અથવા તો ઘરે જો તમે ઉપયોગ કરતા હોય અથવા તો ઓફિસમાં ઉપયોગ કરતા હોય ત્યારે તમે જે પાણીથી પોતા મારો છો તે પાણીમાં તમારે આ ફટકડીનું થોડું પાણી ઉમેરી દેવાનું છે તમે જે ઉકાળ્યું હોય તેમાંથી થોડું પાણી લઈને તમારે આ પોતા મારવાની ડોલમાં તમારે ઉમેરી દેવાનું છે જો મિત્રો તમે આવું કરવા નથી માંગતા અથવા તો તમે આવી રીતે પોતું મારવા નથી માંગતા તો તમારે તેના અથવામાં કોઈ પણ સ્પ્રેની બોટલ લેવાની છે તેની અંદર તમે આ ગરમ પાણી કર્યું હતું તે પાણી તમારે તેની અંદર નાખવાનું છે ત્યારબાદ તમારે તે ફટકડીના પાણીથી તમારી ઓફિસ અથવા તો ઘર હોય ત્યાં તમારે તેના અંદર તેની મદદથી સ્પ્રે કરવાનો છે તેને કારણે તમારી ઓફિસ અથવા તો ઘરમાં જે નકારાત્મક શક્તિ હશે તે દૂર થઈ જશે અને માતા લક્ષ્મીને તે અત્યંત પ્રિય છે અથવા તો તમે આ નથી કરી શકતા તો તમારે તે ફટકડીના પાણીને થોડું હાથમાં લઈ લેવાનું છે ત્યારબાદ તમારે હાથ વડે આખા ઘર અથવા તો તમે જો ઓફિસમાં કરતા હોય તો ત્યાં તમારે છંટકાવ કરવાનો છે મિત્રો અહીં અમે તમને ત્રણ ઉપાય જણાવ્યા છે તેમાંથી તમે કોઈ પણ કરી શકો છો તેના વધારે લાભ મળે છે અને સરખા લાભ મળે છે મિત્રો ખાસ વાત એ છે કે જ્યારે તમે આ ફટકડીનો ઉપાય કરો છો ત્યારે તમારે આ ઉપાયને લગાતાર ત્રણ દિવસ સુધી કરવાનો છે અને વચ્ચે એક દિવસ પણ તમારે ચૂકવાનો નથી જો તમે એકાદો દિવસ ચૂકી ગયા તો તેને કારણે તે ઉપાય સફળ નથી જતો અને તમારો તે ઉપાય ફેલ થઈ જશે એટલા માટે ત્રણ દિવસ સુધી લગાતાર તમારે આ ઉપાયને કરતો રહેવાનો છે મિત્રો જો તમે જો પહેલીવાર આ ઉપાય કરો છો તો તમને લાભ નથી થતો તો તમારે આ ઉપાયને દર મહિને કરવાનો છે તેને કારણે જો તમારા ઘરમાં ભારે નકારાત્મક ઉર્જા હશે તો તે પણ નાબૂદ થઈ જશે અને માતા લક્ષ્મી તેમનું નિવાસસ્થાન તમારું ઘર અથવા તો ઓફિસને બનાવે છે એટલે કે તમે આ ઉપાયને મહિનામાં ત્રણ દિવસ આ કરી શકો છો દર મહિને તમારે આ ઉપાયને કરવો જોઈએ પરંતુ યાદ રાખજો કે તમારે આ ઉપાય લગાતાર ત્રણ દિવસ સુધી કરવાનો છે મિત્રો જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો આ ઉપાયને કરવાથી તમારા ઘરમાં નકારાત્મક શક્તિ નહીં પ્રવેશે અને આવનારા સમયમાં ક્યારે પણ તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો સમસ્યાઓ નથી પ્રવેશતી કારણ કે આ ઉપાય જો તમે કરો છો તો તમારા ઘરમાં પ્રોબ્લેમ નથી આવતા હંમેશા તે પ્રોબ્લેમ દૂર રહે છે મિત્રો આ ઉપાય કરવાથી તમારા ઘરમાં એનર્જી ખૂબ જ વધી જાય છે અને સાથે સાથે સકારાત્મકતા પણ વધી જશે અને કોઈની ખરાબ નજર લાગી હોય તો તે પણ દૂર થઈ જશે હવે મિત્રો આપણે મુશ્કેલીઓની વાત કરીએ તો જો તમારા જીવનમાં હંમેશા મુશ્કેલીઓ આવતી હોય તો તેના ઉપાય માટે તમારે શું કરવું જોઈએ અને કેવી રીતે તમારા જીવનમાંથી તમે ફટકડીના ઉપાયથી તમારા જીવનમાંથી તમે મુશ્કેલીઓને દૂર કરી શકો છો અને ફટકડીનો કયો એવો ઉપાય કરવો જોઈએ તો મિત્રો જો તમને ધન સંપત્તિ લઈને હોય અથવા તો ઘરમાં જો પૈસા આવતા હોય અને તે પૈસા ન હોય અથવા તો તે ખર્ચ વધારે થઈ જતા હોય અથવા તો તમે કોઈને પૈસા આપ્યા હોય અને તમને પૈસા તે પાછા પાછા ન મળી રહ્યા હોય અથવા તો તમારા ઘરમાં પૈસા ન આવતા હોય અને આની સાથે જો તમને ધન સંપત્તિને લઈને કોઈ પણ પ્રોબ્લેમ સતાવી રહ્યો હોય તો તમારે શું કરવું જોઈએ તો તમારે તેના ઉપાય માટે એક કાચનું વાસણ લેવાનું છે હવે તમારે તે વાસણને તમારા ઘરના ઉત્તર દિશા તરફ રાખી દેવાનું છે આની સાથે મિત્રો તમે આને તમારા ઘરના કોઈ પણ ખૂણામાં સંતાડીને પણ રાખી શકો છો અથવા તો તમે તમારા ઘરમાં એવી જગ્યાએ રાખી શકો છો કે જ્યાં કોઈની નજર ન પહોંચે તેવી જગ્યાએ તેને રાખવું જોઈએ અથવા તો તમારે તમારા ઘરમાં કોઈ એવી જગ્યાએ ઊંચા સ્થાન હોય ત્યાં પણ તમે તેને રાખી શકો છો મિત્રો આ ઉપાય તમે ગમે ત્યારે કરી શકો છો કોઈ પણ વારે કરી શકો છો કોઈ પણ સમયે કરી શકો છો મિત્રો તમે કોઈ પણ સમયે કરો તે ચાલે છે પણ તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તમે જ્યારે પણ આ ઉપાય કરો છો તે દિવસની તમારે તારીખ જોઈ લેવાની છે અને કન્ટિન્યુ તમારે આ એક મહિના સુધી ઉપાય કરવાનો રહે છે એટલે કે તમારે એક મહિના સુધી તમારા ઘરની ઉત્તર દિશા તરફ તે વાસણને રહેવા દેવાનું છે અને જ્યારે એક મહિનો પૂરો થઈ જાય ત્યારે તેમાંથી તમારે ફટકડીને લઈ લેવાની છે ત્યારબાદ તમારા ઘરમાં જે આજુબાજુમાં નદી હોય અથવા તો કોઈ વહેતું પાણી હોય જો મિત્રો તમને વહેતું પાણી ન મળે તો તમે તમારા ઘરના નળમાં પણ પધરાવી શકો છો એટલે કે તમારે તે ફટકડીને વહેડાવી દેવાની છે કોઈ પણ વહેતા જળમાં વહેડાવી શકો છો તો મિત્રો જો તમે ફટકડીને પાણીમાં ન વહેડાવવા માંગતા હોય તો તમારે એવી જગ્યાએ જવાનું છે કે ત્યાં આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ ન હોય તેવી જગ્યાએ જઈને તમારે તે જમીનમાં દાટી દેવાનું છે મિત્રો આની સાથે જો તમને સંબંધમાં ઘટાડો આવતો હોય અથવા તો જો માતા પિતા વચ્ચેનો સંબંધ ખરાબ હોય અથવા તો પતિ પત્ની વચ્ચેનો ઘર સંબંધ ખરાબ હોય તો તેના માટે તમે ફટકડીને લઈને ઉપાય કરી શકો છો અથવા તો તમારા કોઈ પસ કોઈ પણ સંબંધ સાથે તમારો ઝઘડો થતો હોય અથવા તો તમારા ઘરની અંદર નાની નાની વાતોને લઈને ઝઘડાઓ થતા હોય અને તમે તેનાથી ખૂબ જ પરેશાન હોય તમને એવું લાગતું હોય કે હવે તમારા સંબંધો તૂટવા છે અથવા તો દૂર જઈ રહ્યા છે અથવા તો તમને એવું લાગતું હોય કે તમારી પત્ની અથવા તો પતિ તમારાથી દૂર જઈ રહ્યો હોય તો તેના માટે જે હું તમને ઉપાય બતાવું છું તે તમારે કરવાનો છે તો તેના માટે તમારે સૌથી પહેલા તો એક કાચનું વાસણ લેવાનું છે એટલે કે કાચનો એક વાટકો લેવાનો છે તેની અંદર તમારે બે ફટકડીના ટુકડા નાખવાના છે ત્યાર પછી તમારે આ વાસણને દક્ષિણ દિશા તરફ રાખવું પડશે પહેલીવાર તમા આપણે ઉત્તર દિશા તરફ રાખ્યું હતું હવે તમારે આ વખતે આને દક્ષિણ દિશા તરફ રાખવાનું છે મિત્રો જેવી રીતે પહેલા ઉપાયમાં જણાવ્યું હતું તેવી જ રીતે આ વખતે પણ તમારે એક મહિના સુધી ફટકડીને રહેવા દેવાની છે ત્યારબાદ તમારે એક મહિના પછી તે ફટકડીને તમારે કોઈ પણ નદીમાં અથવા તો કોઈ એવી સુનસાન જગ્યાએ જ લઈ જવાનું છે અને ત્યાં તમારે નાખી દેવાની છે જો તમે વહેતા પાણીમાં પધરાવો છો તો તે સફળ થઈ જાય છે તે માટે તમારે હંમેશા વહેતા પાણીમાં જ પધરાવી જોઈએ મિત્રો આ વિડીયોમાં જે ઉપાયો જણાવ્યા છે ફટકડીને લગતા ઉપાયો જણાવ્યા છે આ ઉપાયો તમારે જરૂર કરી લેવા જોઈએ આ ઉપાયો કરીને તમારા જીવનમાં તમે તમામ તમામ દોષોને દૂર કરી શકો છો અને પરેશાનીઓને દૂર કરી શકો છો અને જો તમારા જીવનમાં હંમેશા નકારાત્મક શક્તિ રહેતી હોય તો પણ તમારે આ ઉપાયને કરવા જોઈએ તેનાથી તમારા જીવનની નકારાત્મક શક્તિ દૂર થઈ જશે અને જીવનમાં સકારાત્મક શક્તિ આવે છે મિત્રો જો તમે આવા સરળ ઉપાયો કરો છો તો તમારા જીવનમાં તમે માતા લક્ષ્મીજીનું આમંત્રણ કરાવી શકો છો અને માતા લક્ષ્મીજીને પોતાના જીવનમાં પ્રવેશ કરાવી શકો છો તે માટે તમારે જરૂરથી આવા પ્રયોગો કરવા જોઈએ અને તમારે મહેનત કરતી રહેવી જોઈએ જે લોકો મહેનત કરે છે છતાં પણ તેમને મહેનતનું ફળ નથી મળતું તો તેમણે જરૂરથી આવા પ્રયોગો કરવા જોઈએ તો તેમના જીવનમાં દેવી દેવતાઓનું નિવાસ કરે છે અને ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ નથી થતા મિત્રો આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ જો તમને આ વિડીયો કેવો લાગ્યો આ માહિતી કેવી લાગી એક વખત કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવી દેજો અને માહિતી પસંદ આવી હોય તો અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો શ્રદ્ધા રાખે છે કોમેન્ટ જય શ્રી કૃષ્ણ જય માતા લક્ષ્મી હર હર મહાદેવ લખી દેજો તો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ રાધે રાધે